पहचान बताना हमारी आदत नहीं यार। लोग हमें चेहरा देखकर ही पहचान लेते हैं यार।
तेरे बाप को भेज, तेरे बस की बात नहीं, कौन से ये पुस्तक ले जाए।
જીવનનું ટાવર અને શંકરાનો પાવર, હાથમાં છે બિયર અને મારું હારું બૈરી ગયું છે બિયર. એ વાત પર શંકરા મારી છે બિયર. મને માતાના ગમ સડ્યો છે બૈરાનો અને ટણી તો છે બિયરની. મને માતાના હોમે તકે ને ગમે તો મારો હારો ટણી કરો ને ઉપાડી ઉપાડી પટકું ઉપાડી ઉપાડી પછી શોખે ગમે તે રહ્યો. આ ના બીવાય શંકરો. શંકર સમજ કર ક્યાં ફ્લાવર સમજે. બિયર બિયર ગમત આવવા દે. ટણી કરવી છે ટણી, કેમ કે ટણીથી હું ભરેલો છું આખો, કોઈ ગોળતો નહીં. આગળ શોખ બાભન રહ્યા એક પણ મને ઉછળી મેકું. આ ગોમત આવે છે. મારા હારા ઉડાડવો તો શું મને લે. ભાઈ બિયર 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 બિયર.
નામ છે લ્યા તારું?
હા,
નામ શું છે તારું? નામ શું છે તારું? નામ શું છે? મારા એરિયામાં મને પાર બતાવે. અલ્યા નામ શું છે? અલ્યા
મારા દિવર બોલે વાત રાશા જ નહીં.
હા, અલ્યા નામ શું છે તારું? નામ શું છે?
નોમ નોમ શું ભાઈ નું નોમ? હા,
શું છે ભાઈ? છે ગમનો? હા, આ તો પીજું છે એટલે અડતો નહીં, નકે તમે ગોચાઈ ના જોડે પાછા હોય.
નોમ હવે શું કરવું છે?
એટલે નામ તો કે સુખ શાંતિ માફી માગી લો હડો.
હા, માફી
હા, બિયર સોરી ને એની.
માફી માફી તો આજે ની મગાઈ, કાલે ની મગાઈ, આજે ની મગાઈ, કાલે ની.
હા, તું કોઈ ગોડું બીજું હે?
તારો બાસ
એ બા ઉતી જાતું ના ને તમને મારી પાછું હોય ને હોય.
ખબર બબર પડતી નહીં, માફી માંગ.
મારું
તારા જેવા તો હત્તર રેડ આવી ને તાર જોઈ ખબર ના હોય તો માફી માં જઈ.
ઊભો કર.
તારો બા ઊભો કરે.
ઊભો કર.
મારા બદલે ઊભો થોય.
ઊભો કર.
એ કરવા દા.
ઊભો કર લ્યા.
ઊભો કરો હેડ.
ઊભો કર તો મજા રહે. જો આ ખાલી જો આ
ના, ઊભો નહીં કરવો તો તો વળી હરખાઈ નહીં આવે, હુહરું દેખાય ગમના છોકરન.
તું હવે ઊભો કર, ઊભો કર.
ઓવે પેલી વાડીથી તાચી રહ્યા છે બધા છોકરા. ઓવે કે મને ઊભો કર્યો.
તું ઊભો કર, નકર મજા નહીં આવે. કરવો પડે ને ઊભો એમ જોવે.
એ તો ઊભો કર્યો. તારું નામ શું લ્યા?
પણ નોમ હોભળીને ફાડ્યા કરજી છે. તારા મને ઈનામ આલવું છે તો હું તારા જોડે પૈસા માગું?
ઓવે પછી તો આવા ક્વાર્ટર લઈ આલું, ખાલી તું નામ કે તો.
હા, હારા ક્વાર્ટર નહીં, 250 વાળું બિયર.
એ બિયર લઈ આલ્યું.
તારી ઓકાત નહીં બિયર પીવાની.
એ પીવું એ નહીં.
તું પીવી દેશી ને હમ.
લે તું કે લે કે તારું નામ કે મામણ મારી મારી તોડી નો છું.
નોમ નોમ કીધું, નોમ કીધું, નોમ.
ઓવે તારું નામ શું? ઓવે નામ ને ગોમ.
ગોમ ને નોમ.
રેવાસી જોઈ ના હો.
નોમ ને ગોમ ને રેવાસી.
હા,
રેવાસી, રેવાસી કુ ગોમ કુ?
એટલે ગોમ કે પયુકરા માથું ખોય તાપનો એક તો.
તો નોમ રેવાજી.
નોમ કે.
તો ગોમ નું રેવાજી.
એટલે ગોમે કે નોમે કે.
તો રેવાસી રેવાજી.
હા, રેવાજી.
પેલા માર ડોહા નોમ કઈ ગયું પાય.
શું નામ કશો હે કે?
માર નોમ, માર ડોહા નોમ રેવાજી.
હા, રેવાજી.
માર ભાઈ નોમ મથુરજી.
હા,
અને પછી
મારું નામ શું
માર નોમ નહીં કહેવાનું.
કઈ કહેવાનું તારું?
મારું નામ, મારું કોકો પેમો.
હા, પેમો
પેમો આપણે ના એવું નામ ના હોય લ્યા.
તો
આપણો નોમ રે ને
તું તો યાર દેખામાં હાઈલાઈટ મારે યાર, તાર નોમે હાઈલાઈટ હશે બહુ.
આમ નોમ તો હાઈલાઈટ જ છે.
હા, શું નામે?
પેલા ઓળખો તમે?
સિયાન.
હા,
સિયાન પણ ગોમ કે તારું ઓળખું કે?
તમારું નામ કહો પેલા, પછી આપણું નામ કહો.
મારું નામ ને આખી ઇન્સ્ટાની આઈડી જાલી જોડી.
મને જો ભલી ઇન્સ્ટા વાપરતા આવડે.
હવે તમારા પાસે પેલા કીપેડ વાળા ફોન હશે.
માર જોડે તો પેલું 250 વાળું સેમસંગ છે, સેમસંગ સેમસંગ.
સેમસંગ. મારું નામ સયુ.
હા, તાર નામ રતો સયું.
એટલે સયુ
આ તાર મમ્મી કો નામ રાજી લ્યા હું સયું શૈલેષ.
શૈલેષ નામ છે, પણ પ્યારથી મને બધા સયુ કે.
તો શૈલેષ ભાઈ,
હા, તમારું નામ શું?
મારું નામ, મારું નામ, મારું નામ તો શું હતું?
શું હતું વિચારી દો.
હા, યાદ આવ્યો, આવ્યો આવ્યો.
શું આવ્યું? શું નામ હતું?
જીવનનું ટાવર.
લે, એવું કોઈ નામ કહેવાય લ્યા?
ઓ
ખબર બબર પડતી નહીં. તાર માને નામ પાડતા આવડ્યું કે નહીં આવડ્યું?
જીવનનો ટાવર અને શંકરભાઈ નો પાવર હાથમાં છે.
શંકરુ.
કે પેલા વાપરો પેલા નોમ વાપરો. સોરી સોરી સોરી, પેલા નોમ વાપરો. જો સાઈડમાં બાઈક આવે છે એટલે
વિચિત્ર વિચિત્ર થઈ જાય. જીવનની આલી કે બાઈક આવતું હતું ભાઈ બંધ.
ભાઈ બન હારી તો સોડ એ તો પેન્ટ પે તો પેન્ટ પડે.
એટલે પેન્ટ પડતું થાય.
હું છે કહું
ના તવડી પડે.
આપણે હું કેટલે હતો
એટલે હતા પેલા ટાવર હતા જીઓના.
એરટેલ નો જીઓ કદી
લ્યા એરટેલ હતું, આ જીઓ હતું, જીઓ હતું.
વાપરતા જીઓનું ટાવર અને
પેલું રીતે પેલું રીત
તમારા ગામમાં ચોપડા ઓછા આવે. વાપરા ભાઈ, નોમ નોમ ભાઈ નહીં ગો.
નામ ક્યાં કેટલા તપે
એ મારું છે, તમાર ના ભેરા.
તા ક્યાં કે
જીઓનો ટાવર અને શંકરભાઈ નો પાવર. હાથમાં છે બિયર અને મારો બિયર જીવ, એટલે મારો બૈરું ગયું છે પિયર, એટલે અમે રાખડા છો રોડ ઉપર.
એટલે તમે પીવો છો બિયર.
બિયર
તમારું બૈરું પાછું આવશે, તમે તાર તમે છોડશે બિયર.
માર જોતું જ નહીં, છૂટું કરવું છે.
બૈરું જયારે પિયર હતા તારે તમે બિયર પીવો, બૈરું પાછું આવે એટલે તમે બિયર છોડો.
તમારે જોવા છે મારે બૈરું, તમારે જો.
એ શું યાર આવું કે મારા પાછી થાય.
હા પાપી તો તમે ચિયા ગોમ પરણ્યા છો તા?
હું હજી પૈણે નહીં, હગાઈ જ નહીં.
હા નહીં ભણ્યા એટલે ઓલરેડી વાઢા છો.
શું વાત કરે? એ હજી ઉંમર જ નહીં શીલ્યા.
વાઢા વાઢા શકન આપણે નહીં લેતા.
હા તે તો તે મારા શકન ચમ બગાડી.
વાઢા
હું જાતો તો
તારો બાપ પરણેલો છે.
હું જાતો તો, હ હું માર કોમે જાતો તો, હું મળવા જાતો તો મારા ભાઈબંધને.
મારી આ થોડી મેં તો આ એ ના ના, આ બોલવામાં તકલીફ, આ બોલવામાં તકલીફ પડે, આ બોલવામાં તકલીફ પડે.
હ આવો
થોડી મેં હા હવે બોલો.
માફી માગી લે શંકા, માફી માગી લે, ના કે પેલા મથુરીઓ બસાવા નહીં આવે તને. માફી માગી લે.
માફી નહીં માગું છું.
શું આ મુસરીને તોડી નો શું?
ભમાટા કે વાર કરતો નહીં. તું ભલે રહ્યો હાઈટમાં ઝેણું, પણ એક જ થાપે રહ્યું ને
લા માપો શું મોટું છે?
તારો બા
એ અરે
પીધા પછી તો હું કોઈના બાપનું નહીં વાપરતો. તું લ્યા તું
એ સુખ શાંતિ સોરી મેલ. હલ્યા શું છે? શું છે? શું છે?
કોનાથી તો ટેણીયા રમે મારા છોકરા આવડે બે બે રમે છે.
બગડ્યું.
બોલ હેડ હવે માફી માંગવી છે કે પછી?
કેન્સલ.
હા
ગુવાજી પર ભડાકો કર્યો તારા મને. આપણને ગુવાજી પર ભડાકો કર્યો.
બસ બસ બસ.
હા
પટી ગયો, પટી ગયો, પટી ગયો. આ તો પીવાનો ટાઈમ થઈ ગયો એટલે જ.
માફી માંગી લે. આ તો મજાક કરતો તો બાકી ન કે.
માફી તારો બાપે નહીં માગે, તારો બાપે નહીં માગે.
માફી માંગ, માફી માંગ.
પીધા પછી તો કોઈના બાપનું હું નહીં વાપરતો.
No, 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 no.
No, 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 no.
મારી બેટી ભેંસ હારી હતી ના.
હા,
શું કરવું લાંબી હતી?
લાવી લાવ.
વિચાર તો છે ના.
હા, વિચાર તો મારે છે મારું બેટું.
હજી કાલ દોવા આવે અને ચેક પાછી ચેક કરીને લઈ જરી.
હા,
અને હા તોડી દે.
અલ્યા દારૂ રેવા દે ને હવે, હેડ ને.
હવે યાર મારે કોણ રજત કરે ખોટું.
હા, આ ચમ પાછું આ?
અરે
આપણી બા પીધેલા છો ભાઈ, કોઈ અડતા નહીં. હમી રીતે જોઈને હેડવાનું.
હવે તો ઉતારો પડશે કીધું.
હા.
તો કે એ ઉભા
No, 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 no. No, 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 no.
No, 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 no. No, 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 no. No, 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 no. No, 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 no. No, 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 no.
તારા બાપનો રોડ છે લ્યા, હે દે. હા, તારા બાપ.
No, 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 no.
No, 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 no. No, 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 no.
મારો હારો પારકા ગામમાં દારૂ પીને ના નીકળાય. બધા એ ખરખા ના હોય. મારી મારીને ધોઈ નાખ્યો. કજી પારકા ગામમાં દારૂ પીને ના નીકળાય મિત્રો. પારકા ગામમાં આવું પીને નીકળાય જ ના. આવજો તમારા ગામમાં તો.